Good morning. છેલ્લે આપણે વિડીયોની અંદર ડ્યુઆલિટી સિદ્ધાંત જોયો હતો. તો ડ્યુઆલિટી પ્રિન્સિપલ આપણે જોયો હતો, બરાબર, દ્વૈતવાદનો સિદ્ધાંત. તો ત્યાં આપણે જોયું હતું કે સર્કિટના આપણે જે ઇનપુટ છે એને આપણે શરૂઆતમાં વોલ્ટેજની અંદર વોલ્ટેજ આપી શકીએ છીએ, એટલે કે ઈએમએફ આપી શકીએ છીએ, અને સાથે સાથે એને આપણે રૂપાંતર કરીને પ્રવાહ પણ આપી શકતા હોઈએ છીએ. એટલે બંને આપણે સર્કિટને કોઈ સર્કિટના આપણે દ્વૈત સિદ્ધાંત જોયો કે આપણે એને પ્રવાહના સ્વરૂપમાં પણ દર્શાવી શકીએ છીએ અને વોલ્ટેજના સ્વરૂપમાં પણ દર્શાવી શકીએ છીએ, અને એના સમીકરણ એ પ્રમાણે બદલાતા હતા, બરાબર. બંને ઇક્વલ હતા એવું આપણે દર્શાવેલું હતું. આજનો આપણો ક્વેશ્ચન છે, જે ક્રિટિકલ સર્કિટો આવતી હશે, નિષ્ક્રિય અથવા એમ કે જટિલ સર્કિટ આવતી હશે, એ જટિલ સર્કિટનું એક સમતુલ્ય સ્વરૂપ આપણે દર્શાવવાનું કીધું છે, બરાબર. આજનો પ્રશ્ન શું છે આપણો? કોઈ જટિલ સર્કિટ આપેલી હોય તો critical circuit જેને કહીએ આપણે, બરાબર, કે જેની અંદર ખાસ આ બધા કમ્પોનન્ટ આપેલા અને એનું વર્કિંગને એને એની માહિતી મેળવી ખૂબ જ જટિલ હોય છે. તો એ સર્કિટને આપણે કોઈ એક સરળ સમતુલ્ય સર્કિટની અંદર રૂપાંતર કરવી. શું કરવું આપણે? જે critical circuit આવતી હોય છે એને શેમાં કન્વર્ટ કરવાની? સિમ્પલ સર્કિટની અંદર. ઓકે, તો એ કઈ રીતે કરવામાં આવે છે critical circuit સિમ્પલ સર્કિટની અંદર? કે એ ચેન્જીસ કરવાથી, ધારો કે કોઈ સર્કિટ રહી, સિમ્પલ સર્કિટ છે, એ આ ક્રિટિકલ સર્કિટને સમતુલ્ય હોય, મતલબ કે આપણે આ સર્કિટની જગ્યાએ આ સિમ્પલ સર્કિટ દર્શાવી શકતા હોય, બરાબર. એ ક્યારે દર્શાવી શકતા હોય? કે આ સર્કિટમાં, સોરી, ક્રિટિકલ સર્કિટની અંદર જે બી આપણે વોલ્ટેજ અને પ્રવાહ લાગુ પડે છે એ જ વોલ્ટેજ પ્રવાહ એ આ સર્કિટની અંદર ચેન્જીસ થતા ના હોય, તો આપણે આ ક્રિટિકલ સર્કિટની જગ્યાએ આ સિમ્પલ સર્કિટ રાખી શકીએ છીએ, જેથી આપણે વધારે સરળ રીતે એનું વિશ્લેષણ કરી શકીએ છીએ, બરાબર. એટલે કે એના વોલ્ટેજ અને વીજ પ્રવાહ બદલાવા જોઈએ નહીં, એને ચેન્જીસ થાય નહીં, બરાબર. એની અંદર વોલ્ટેજ અને વીજ પ્રવાહ બદલાય નહીં એવું આપણે કહી શકીએ છીએ. તો આપણે એ ક્રિટિકલ સર્કિટની જગ્યાએ કોઈ એક સિમ્પલ સર્કિટ આપણે લઈ શકીએ છીએ. ઓકે, તો અહીંયા એક મેં આકૃતિ બતાવી છે જટિલ સર્કિટની. હવે અહીંયા જે આ બોક્સ બતાવ્યું છે ને, બોક્સની અંદર એ critical circuit circuit છે, મતલબ કે જટિલ સર્કિટ છે, વીજ પરિપથ છે, કે એની અંદર એ બધું જટિલ ગોઠવણ કરેલી છે, અવરોધો, કેપેસિટર, ઇન્ડક્ટરના બધાની ગોઠવણ કરેલી છે, બરાબર. અને એ એ સર્કિટ દર્શાય નથી, પરંતુ સમજવાનું કે બોક્સની અંદરનો ભાગ જે બતાવે છે એ સર્કિટનો ભાગ છે, કે જે જટિલ સર્કિટ છે, બરાબર. આ બે એના ઇનપુટવાળા ભાગ છે. વન વન જે દર્શાવે છે એનો ઇનપુટ ટર્મિનલ કહેવાય અને ટુ ટુ દર્શાવે છે એનો આઉટપુટ ટર્મિનલ આપણે કહીએ છીએ, બરાબર. આ બતાવે શું એમનો ઇનપુટ ટર્મિનલ, કે જ્યાંથી આપણે ઇનપુટ આપીએ છીએ અને અહીંયાથી આપણને આઉટપુટ મળતા હોય છે. ઓકે, તો અને વચ્ચેનો ભાગ જે બતાવે છે એ જટિલ સર્કિટ આપણને દર્શાવે છે. ઓકે, હવે આ સર્કિટની જગ્યાએ ધારો કે કોઈ હું સરળ સર્કિટ અહીંયા વચ્ચેના ભાગ બોક્સની અંદર દર્શાવું, બરોબર? તો એમાં શું થશે કે એનો જે અંદરનો ભાગ છે, જે આંતરિક ભાગ, એટલે અંદરનો ભાગ કહેશું, બરોબર? અને આપણે શું કહીએ? આંતરિક ભાગ કહીએ. ઓકે, તો જે આંતરિક ભાગ છે એ આંતરિક ભાગ રહ્યો એ અલગ અલગ હશે, કેમ કે આપણે સર્કિટને ચેન્જ કરી છે, સમતુલ્ય સર્કિટની અંદર કન્વર્ટ કરી છે, બરોબર? તો એ અલગ અલગ હશે, પરંતુ એમના ઇનપુટ અને આઉટપુટ છેડા ઉપર જે આપણે વોલ્ટેજ આપ્યો છે અને એ સાથે સાથે જે પ્રવાહ આપણે મેળવ્યો છે એ વોલ્ટેજ અને પ્રવાહ ચેન્જ થતો નથી, એ બદલાતો નથી, ભલે અંદરની સર્કિટ આપણે ચેન્જ કરેલી છે, બરોબર? એટલે સમતુલ્ય સર્કિટ આપણે મૂકશું ત્યારે વોલ્ટેજ અને પ્રવાહમાં કોઈ ફેરફાર કરતા નથી. આથી આપણે જે સમતુલ્ય સર્કિટ બીજી સિમ્પલ સર્કિટ આ ક્રિટિકલ સર્કિટની જગ્યાએ મૂકી, બરોબર? તો એ બીજી સર્કિટ મૂકી છે તે સમતુલ્ય ક્યારે કહી શકાય કે એનો અંદરના ભાગમાં આપણે ફેરફાર કર્યો છે, પરંતુ એના જે બે ટર્મિનલ છે એના વચ્ચે વોલ્ટેજ અને કરંટ એમાં કોઈ ફેરફાર થતો નથી એમ આપણે કહી શકીએ છીએ, બરોબર? હવે આકૃતિ ઉપરથી જોઈશું તો આકૃતિ ઉપર આપણે જે દર્શાવ્યું છે એમાં બે જે ટર્મિનલ બતાવે છે અને ઇનપુટ આઉટપુટ બે ટર્મિનલ બતાવે છે, એ ટર્મિનલની વચ્ચે આપણે ઇમ્પિડન્સ મેળવી શકીએ છીએ. એના વચ્ચે શું મેળવી શકીએ છીએ આપણે? ઇમ્પિડન્સ જે આપણે ગોઠવીએ છીએ, ઇમ્પિડન્સની જગ્યાએ હવે આપણે ત્યાં સર્કિટની અંદર કોઈ બી કમ્પોનન્ટ લઈ શકીએ છીએ, બરોબર? એટલું યાદ રાખો, ત્યાં એ જે ઇમ્પિડન્સ આપણે છે એ ઇમ્પિડન્સ આપણે મેળવી શકતા હોઈએ છીએ, બરોબર? તો એ કઈ રીતે છે આપણે સ્ટેપ બાય સ્ટેપ દેખીએ. તો પહેલું છે ઓપન circuit ઇનપુટ ઇમ્પિડન્સ. કયું દર્શાય છે? Open circuit input impedance. Okay, તો જે ઇમ્પિડન્સ આપણે દર્શાવે છે ઇમ્પિડન્સને ઝેડ તરીકે દર્શાવે છે. અહીંયા આપણને કીધું છે ઓપન સર્કિટ અને એ પણ ઇનપુટ. ઓકે, ઓપન સર્કિટની વાત કરી છે, ઇનપુટ ઇમ્પિડન્સ મેળવો એટલે આપણે મતલબ કે અહીંયાથી સર્કિટમાંથી ઇનપુટ ઇમ્પિડન્સ મેળવવાનો રહે. ઓકે, જેને આપણે દર્શાવવામાં આવે છે, નકાઈ એનું નામ છે Z one O C. Okay, Z one ઓસીનો મતલબ શું થશે? ઓપન સર્કિટ, બરાબર? ઓસીનો મતલબ ઓપન સર્કિટ, પણ કયો ઇનપુટ એટલે કે ઝેડ વન. અહીંયા જે મળી છે આપણને ઝેડ વન જે મળે છે ઇનપુટ આપણને દર્શાવે છે. તો અહીંયા ઓપન સર્કિટ કીધી છે એટલે સર્કિટમાં આપણે શું કરશું? જે ટર્મિનલ ટુ ટુ જોડેલો હારે ટર્મિનલ છે, બરાબર, એ ટર્મિનલને આપણે જોડશું નહીં. મતલબ કે અત્યારે હાલ સમજો કે આ બંને ટર્મિનલ ખુલ્લા જ છે, એને આપણે જોડ્યા નથી. તો હવે પ્રવાહ જે અહીંયા વહેતો હશે આ પ્રમાણે સર્કિટમાંથી આખો વહન પામી અને આ રીતે ટુ ટુમાંથી પાછો રિટર્ન વન વનમાં આવતો એવું આપણે કહીએ, બરાબર? અથવા બીજી રીતે કહીએ કે અહીંથી ઇનપુટ છે, અહીંથી આઉટપુટ મળતો, પરંતુ આપણે આઉટપુટ જોડ્યો નથી. તો પ્રવાહ ક્યાં વહેશે? આ રીતે સર્કિટમાંથી અહીંથી વહીને પાછો આ પ્રમાણે આવશે સર્કિટના જે બી ભાગ છે એની અંદરથી, બરાબર? તો એ ટુ ટુ ઉપર જશે નહીં. તો અહીંયા શું કરવાનું છે કે જે ટર્મિનલ ટુ ટુ છે એને આપણે શું કરવાનું છે? ઓપન રાખવાના છે. એને શું રાખવાના છે? ખુલ્લા રાખવાના, ત્યાંનું કનેક્શન કરવાનું નથી, બરાબર? તો એ જ એ રીતે ખુલ્લા રાખશું ત્યારે આપણને ટર્મિનલ વન વન વચ્ચે જે ઇમ્પિડન્સ મળશે તો એ વન વનની વચ્ચે જે ઇમ્પિડન્સ આપણને મળશે એને આપણે શું કહીએ છીએ? ઝેડ વન ઓસી તરીકે દર્શાવીએ છીએ, બરાબર? એ ઇમ્પિડન્સ આપણે શું મળશે આપણને? ઝેડ વન ઓસી. ખબર પડી? ઓપન સર્કિટને આપણે શું કહીશું? ઓપન circuit ઇનપુટ ઇમ્પિડન્સની વાત કરશું, ઇનપુટ કહેશું એટલે આપણે જે આઉટપુટવાળો ભાગ છે એને ઓપન રાખશું અને પછી જે બી આપણને ઇમ્પિડન્સ મળશે વન વન ટર્મિનલની વચ્ચે એને આપણે શું કહીશું? Z one ઓસી. તો આ વાતથી આપણી ઓપન સર્કિટ. ઓકે, હવે બીજું છે શોર્ટ circuit ઇનપુટ ઇમ્પિડન્સ. એટલે હવે શોર્ટ સર્કિટ કરવાનો મતલબ શું છે? આપણે એનું કનેક્શન કરી દેવાનું. ઓકે, બીજામાં શું કીધું છે? શોર્ટ circuit ઇનપુટ ઇમ્પિડન્સ, જેને કહેવાય છે ઇનપુટ છે એટલે ઝેડ વન કહેશું, શોર્ટ સર્કિટને એસસી તરીકે દર્શાવશું. ઓકે, જેને આપણે ઝેડ વન એસસી તરીકે દર્શાવીએ છીએ, બરાબર? આ રીતે આ બધી કિંમતો આપણે મેળવવાની હોય છે. આગળ તમે જોશો તો તમને વધારે ખ્યાલ આવશે. તો હવે શું કરવાનું છે? અહીંયા શોર્ટ સર્કિટ કરવાનું કીધું છે. કોનું? ટુ ટુનું. ઓપન સર્કિટમાં આપણે નહીં જોડીએ, શોર્ટ સર્કિટમાં આને શોર્ટ કરી દઈશું એટલે જોડી દઈશું. તો અહીંયા આપણે શું કરશું કે ટુ ટુ ટર્મિનલને આપણે જોડશું અને વાહક તારથી એને જોડી દેવામાં આવે તો ટર્મિનલ વન વનની વચ્ચે હવે આખો પ્રવાહ આ રીતે પસાર થશે. ઓકે, અને વન વનની વચ્ચે જે બી તમને ઇમ્પિડન્સ માપવામાં આવે છે એ ઇમ્પિડન્સને તમે શું કહો છો? Open sorry short circuit input impedance કહીએ છીએ, બરાબર? જેને ઝેડ વન એસસી તરીકે દર્શાવવામાં આવે છે. ઓકે, એ સાથે સાથે ત્રીજું જોઈએ તો open circuit output impedance, open circuit output impedance, બરોબર? હવે જો અહીંયા આઉટપુટની વાત કરી છે તો ઓપન સર્કિટ કીધું છે તો મતલબ આ કનેક્શન નહીં કરીએ, વન વનનું કનેક્શન નહીં કરીએ અને ટુ ટુની વચ્ચે જે બી ઇમ્પિડન્સ મળશે મને, બરોબર? તો અહીંયા શું કરશું? હવે આપણે આ રિમૂવ કરી દઈએ અને ઓપન સર્કિટ આઉટપુટની વાત કરીએ ત્યારે આપણે આ વન વનને ઓપન રાખશું. ઓકે, અને પછી ટુ ટુની વચ્ચે એટલે ટુ ટુ ટર્મિનલની વચ્ચે જે બી મને આઉટ ઇમ્પિડન્સ મળતો હશે એને હું શું કહીશ? ઓપન circuit output impedance, જેને આપણે ઝેડ ટુ ઓ સી તરીકે દર્શાવશું, બરોબર? આ ઝેડ ટુનો મતલબ થશે ઓપન સર્કિટવાળો ભાગ બતાવ્યો છે, સોરી આઉટપુટવાળો ભાગ બતાવ્યો છે અને ઓસી મતલબ કે આપણો ઓપન સર્કિટ દર્શાય છે. ઓકે, સાથે સાથે ચોથું જોઈએ તો short circuit short circuit output impedance. તો હવે શું કરશું આપણે? વન વનને શોર્ટ કરી દઈશું. ઓકે, વન વન આપણે શું કરી દઈએ? શોર્ટ કરી દઈએ, એનું કનેક્શન કરી દઈએ છીએ, બરાબર? તો એ વખતે જે મને શોર્ટ circuit આઉટપુટ ઇમ્પિડન્સ મળશે એને હું કહીશ ઝેડ ટુ એસ સી તરીકે દર્શાવવામાં આવશે. એટલે કે વન વન ટર્મિનલને આપણે શોર્ટ કરી દઈએ છીએ અને પછી ટુ ટુની વચ્ચે જે બી મને ઇમ્પિડન્સ માપવામાં આવે છે એને ઝેડ ટુ એસ સી કહેવામાં આવે છે, એટલે કે શોર્ટ circuit આઉટપુટ ઇમ્પિડન્સ આપણે કહીએ છીએ. ઓકે, તો આ ચાર રાશિ આપણે મેળવી શકતા હોઈએ છીએ.
હવે આ ચાર રાશિ જે આપણે વાત કરીએ છીએ, ચાર રાશિ સિવાયની વાત, જો આપણને આ ચાર વેલ્યુ આપણે મેળવી શકીએ છીએ: open circuit input impedance, short circuit input impedance, પછી ઓપન સર્કિટ આઉટપુટ ઇમ્પિડન્સ અને શોર્ટ સર્કિટ આઉટપુટ ઇમ્પિડન્સ આપણે મેળવી શકીએ છીએ. ઓકે, તો હવે આની મદદથી, આ પરિપથની મદદથી આપણે એમ કહીએ કે આ જે ઇમ્પિડન્સની વાત કરીએ ત્યાં આપણે input voltage, output voltage, input પ્રવાહ અને આઉટપુટ પ્રવાહ મેળવી શકીએ છીએ. ઓકે, તો સૌપ્રથમ હું ધારો કે ઇનપુટ વોલ્ટેજની વાત કરું તો અહીંયા આપણે કેટલી કિંમતો મેળવી શકીએ છીએ? તો પહેલી ઇનપુટ વોલ્ટેજ, ઓકે, જેને વી વન કહેવામાં આવે છે. પછી બીજું આઉટપુટ વોલ્ટેજ, જેને આપણે કહીએ છીએ વી ટુ. ત્રીજી કિંમત છે ઇનપુટ કરંટ, એટલે કે ઇનપુટ પ્રવાહ, જેને આઈ વન કહેશું. અને ચોથું આઉટપુટ કરંટ, જેને આપણે આઈ ટુ તરીકે દર્શાવીએ છીએ. બરાબર, આ ચાર કિંમતો આપણે ભૌતિક રાશિઓ આપણે મેળવી શકતા હોઈએ છીએ આપણે આ સર્કિટ જે બનાવી એના મદદથી. બરાબર, કેમ કે ઇમ્પિડન્સની જગ્યાએ આપણે આ બધા કમ્પોનન્ટની વાત કરવાની છે. સાથે સાથે આ ચારે ચાર જે કિંમતો આપી છે, ચારે ચાર રાશિઓને આપણે એમના કળા તફાવત મેળવી શકીએ છીએ, આ ચારે ચારના કળા તફાવતથી. બરાબર, તો આ ચાર રાશિ પોતે અને એના ચાર કળા તફાવત, ટોટલ કેટલું થઈ ગયું? આઠ કિંમતો. આપણે ટોટલ આઠ ભૌતિક રાશિઓ મેળવી શકીએ છીએ. બરાબર, આપણે જે સર્કિટ દર્શાવી એ સર્કિટની મદદથી ટોટલ કેટલી? આઠ ભૌતિક રાશિઓ મેળવી શકીએ. કઈ કઈ ચાર આ રહી છે? એક input voltage, output voltage, input current, output current અને ચારે ચારના કળા કળા તફાવત આપણે વાત કરીએ. બરાબર, કે એમના વોલ્ટેજ વચ્ચેનો પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો કળા તફાવત. એ કળા તફાવત કયો છે? કરંટ અને વોલ્ટેજ વચ્ચેનો, બરાબર, કળા તફાવત. તો એ કળા તફાવત, કરંટ અને વોલ્ટેજ વચ્ચેના કળા તફાવત આપણે મેળવીએ એટલે ટોટલ કુલ ભૌતિક રાશિ કેટલી છે? આઠ ભૌતિક રાશિઓ આપણે મેળવી શકતા હોઈએ છીએ. ઓકે, તો આ રીતે આપણે જટિલ સર્કિટ આપણે દર્શાવી છે. હવે ધારો કે આજે આપણી પાસે સર્કિટ છે, ત્યાં આઉટપુટ ટર્મિનલની જગ્યાએ હું કોઈ એક નવો ઇમ્પિડન્સ જોડું, લોડ ઇમ્પિડન્સ જેને કહું. બરાબર, ધારો કે આ ટુ ટુ ટર્મિનલ છે, એ ટુ ટુ ટર્મિનલની વચ્ચે હું કોઈ એક ઇમ્પિડન્સની ગોઠવણી કરું અને જેને કહું ઝેડ આર. બરાબર, આ શું કર્યું મેં? આ જે ટુ ટુ ટર્મિનલ છે, આઉટપુટ ટર્મિનલ છે, ત્યાં શું જોડ્યું મેં? ઝેડ આર જોડ્યો છે. બરાબર, તો એ ટુ ટુ ટર્મિનલ વચ્ચે ઝેડ આર જોડતો હું અને આઉટપુટ વોલ્ટેજ જે મળશે, હવે આ સિચ્યુએશનમાં મને જે આઉટપુટ વોલ્ટેજ મળે જેને હું વી ટુ કહું છું, મેં હાલ જ કીધું આઉટપુટ વોલ્ટેજ આપણે શું દર્શાય છે? વી ટુ તરીકે દર્શાય છે. બરાબર, તો એ વી ટુ મને કેટલો મળશે? V is equal to I R પ્રમાણે. ઓકે, તો ત્યાં પ્રવાહ પણ કયો હશે? આઉટપુટ, તેને આઈ ટુ કીધા અને આર એટલે કે આપણે જોડેલો ઇમ્પિડન્સ, જેને આપણે શું કહીએ છીએ? Z R. Okay, તો આ મને આઉટપુટ વોલ્ટેજ મળે છે.
ખ્યાલ આવ્યો? આપણે શું કીધું કે ચાર રાશિ મેળવી શકીએ, ઇનપુટ વોલ્ટેજ, આઉટપુટ વોલ્ટેજ. તો આઉટપુટ વોલ્ટેજને આપણે શું કીધા? વી ટુ. આઉટપુટ પ્રવાહને શું કીધા? આઈ ટુ. ઓકે, તો ત્યાં મેં કનેક્શન કરું છું કોઈ લોડ ઇમ્પિડન્સનો નવો ઝેડ આરનો, તો ત્યાં એ બે છેડા વચ્ચે મને વોલ્ટેજ કેટલો મળશે? આઉટપુટ વોલ્ટેજ કે વી ટુ બરાબર આઈ ટુ ઝેડ આર મળે છે. મતલબ કે આવો કોઈ લોડ ઇમ્પિડન્સ આપણે જોડીએ છીએ તો આપણે બે કિંમતો મેળવી શકીએ સાથે સાથે એ જ સમયે, બરાબર? કે જટિલ સર્કિટમાં આપણે જે બે વેલ્યુ તો આપણે એની કનેક્શન કર્યા કોઈ પણ પ્રકારનું પેલું પરિપથનો ઉપયોગ કર્યા છે મેળવી શકીએ છીએ. કઈ રીતે? તો પહેલી વેલ્યુ શું બતાવી છે કે જે આપણે વી મેળવ્યો, ચારમાંથી એક વી મેળવી દીધો, બરાબર? અને એ વી મળ્યા પછી સાથે સાથે તે વોલ્ટેજનો કળા તફાવત શું કરીએ છીએ? એ વોલ્ટેજનો કળા તફાવત. આ બે કિંમતો તો આપણે ઓલરેડી સર્કિટનો ઉપયોગ કર્યા સિવાય જ મેળવી લઈએ છીએ. ખ્યાલ આવ્યો કઈ રીતે? વી આપણને ડાયરેક્ટલી આ સમીકરણ પ્રમાણે આપણે વી મેળવી શકીએ છીએ, એટલે કે આઉટપુટ વોલ્ટેજ આપણે મેળવી દીધો. આપણે આગળ આઠ રાશિ કઈ હતી? આ આઠ રાશિઓ હતી, એમાંથી આપણે શું મેળવી દીધું? સૌપ્રથમ વી મેળવી દીધો વીનો ઉપયોગ કરી, અને સાથે સાથે આનો જે કળા તફાવત હશે એ કળા તફાવત પણ આપણને મળી જાય છે. બે મળી ગયા તો હવે વધ્યા કેટલા? છ રાશિ, બરોબર? તો આપણે શું કરી શકીએ કે જે ઝેડઆર જોડીએ છીએ, ઝેડઆરને અનુરૂપ આપણે બે ભૌતિક રાશિ તો મેળવી દીધી, એક તો કે એનો આઉટપુટ વોલ્ટેજ અને બીજો એનો કળા તફાવત, બરોબર? એટલે કે એકનું માન અને એકનો કળા તફાવત. માન એટલે વી ટુની કિંમત આપણે જે કહીએ, બરોબર? હવે એ જે આપણે જટિલ વીજ પરિપથ એનો ઉપયોગ કર્યા છે આપણે મેળવી શકીએ છીએ. અને બાકીની જે ત્રણ ત્રણ વેલ્યુ રહી, એટલે કે ત્રણના મૂલ્યો, ત્રણનું માન, ટોટલ કેટલી બાકી રહી? આઠમાંથી આપણે બે કરી નાખ્યું, બરોબર? આઠ માઇનસ બે આપણે ઉપયોગ કરી નાખ્યા, કેટલા? છ. છમાંથી ત્રણ શું છે? ત્રણ કિંમતો છે. કઈ ત્રણ કિંમતો? આ એક, આ બે અને ત્રણ, એટલે કે ત્રણના માન કહેવાય, માન અથવા મૂલ્ય આપણે કહીએ, બરોબર? અને ત્રણ શું બતાવે છે? કળા તફાવત. આપણે આગળ ટોટલ ચાર માન હતા, ચાર મૂલ્યો હતા અને ચાર કળા તફાવત હતા. આપણે એક મૂલ્ય અને એક કળા તફાવત લઈ લીધો તો વધ્યા શું? ત્રણ મૂલ્યો અને ત્રણ કળા તફાવત આપણે મેળવવાનો છે, બરાબર? તો એ બાકીના ત્રણ મૂલ્યો અને ત્રણ કળા તફાવત છે એ નક્કી કરવા માટે આપણે શું કરવું પડશે? જટિલ વીજ પરિપથના વિશ્લેષણ માટે ત્રણ ઇમ્પિડન્સની જરૂરિયાત મુજબ ગોઠવણી કરવી પડે છે. એટલે કે આપણે શું કરશું? નવા જે જટિલ સર્કિટ છે એની અંદર શું કરશું? ત્રણ ઇમ્પિડન્સ આપણે ગોઠવશું, બરાબર? અને કે જે જટિલ પરિપથને સમતુલ્ય હશે, કે નવી જે સર્કિટ આપણે બનાવશું, આપણા પાસે જે આ જટિલ સર્કિટ છે એ જટિલ સર્કિટમાં એક કિંમત આપણને મળી ગઈ. હવે જટિલ સર્કિટની અંદર જે આપણે નવી સર્કિટ બનાવી છે સમતુલ્ય સર્કિટ, એમાં માત્ર કેટલા ઇમ્પિડન્સની જરૂર પડશે? ત્રણ ઇમ્પિડન્સની જરૂર પડે છે, બરાબર? અને ત્રણ ઇમ્પિડન્સની મદદથી આપણે શું કરશું? બાકીની બીજી છ રાશિ છે, છ એ છ રાશિ આપણે મેળવી શકતા હોઈએ છીએ, બરાબર? તો હવે એ કિંમતો મેળવવા માટે અથવા એ સર્કિટ જે અહીંયા બનાવવાની છે કે સમતુલ્ય સર્કિટ કઈ રીતે આપણે બનાવી શકીએ છીએ, તો મેં તમને લાસ્ટમાં કીધું ટી નેટવર્ક, વાય નેટવર્ક અથવા પાય અથવા ડેલ્ટા નેટવર્ક આપણે કહીએ છીએ, બરાબર? તો એના મુજબ આપણે એનું વિશ્લેષણ કરી શકીએ છીએ. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એ ટી અથવા વાય નેટવર્ક વિશે જોઈશું અને સાથે સાથે પાય અને ડેલ્ટા નેટવર્ક વિશે જોઈશું, બરાબર? તો આ વાત થઈ એ જટિલ સર્કિટને કઈ રીતે આપણે સમતુલ્ય સર્કિટની અંદર રૂપાંતર કરી છે. Okay, thank you.